અરવલ્લી જિલ્લામાં પોલીસની રહેમ નજર હેઠળ અસામાજિક તત્વોએ ખોફ પેદા કર્યો છે. સાઠંબા પોલીસ સ્ટેશન પાસેના બસ સ્ટેન્ડ નજીક પરપ્રાંતીય મંચુરિયનની લારી ધરાવતા યુવક ઉપર અસામાજિક તત્વો તૂટી પડ્યા હતા. અસામાજિક તત્વો એને ઢોર માર મારતા હોવાના દ્રશ્યો સીસીટીવીમાં દેખાઈ રહ્યા છે. કેમ લોકો કાયદો હાથમાં લે છે જેવા અનેક સવાલો પોલીસ સામે ઉઠ્યા છે. અરવલ્લીના સાઠંબા સ્ટેશન હદમાં અસામાજિક પ્રવૃત્તિ ચાલી રહી હોવાની અને પોલીસે કોઈ જ કાર્યવાહી ન કરે ત્યારે કોઈ જાગૃત નાગરિક ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરે તો તેને ધોળે દહાડે તારા દેખાડી દેવાની પોલીસ અધિકારી ચીમકી આપે છે. અરવલ્લી જિલ્લા પોલીસ વડાના આદેશનું પણ અધિકારીઓ પાલન કરતા નહીં હોવાની રાવ ઉઠી છે. ત્યારે સાઠંબા પંથકમાં યુપી બિહારમાં જે પ્રકારની ગુંડાગર્દી સર્જાઈ છે તેવા દ્રશ્યો સીસીટીવીમાં કેસ સાઠંબા પંથકમાં યુપી બિહારમાં નોંધાઈ છે. પોલીસ ઘટકના અમુક પ્રેક્ષક બનીને તમાશો જોયા કરે છે. સાઠંબા પોલીસ સ્ટેશન પાસેના બસ સ્ટેન્ડ નજીક પરપ્રાંતીય મંચુરિયન લારી ધરાવતા યુવક ઉપર અસામાજિક તત્વો તૂટી પડ્યા હતા. અસામાજિક તત્વો ઢોર માર મારતા હોવાના દ્રશ્યો સીસીટીવીમાં દેખાઈ રહ્યા છે. સાઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવાઈની વાત નથી. પોલીસ અધિકારી જાણે સરફીરા ફિલ્મના હીરો હોય તેમ લોકોને ધમકી આપતા હોવાની ફરિયાદો ઉઠી છે. તાકાત હોય તો સામાજિક અને બુટલેગરો ધોળે દિવસે તારા દેખાડતા તો પ્રજા પણ ભયમુક્ત બને. પરપ્રાંતમાંથી પોતાનું પેટ્યું રળવા આવતા અને મંચુરિયન બનાવી પોતાનું પરિવારનું ગુજરાન ચલાવતા ધંધાર્થીને માર મારવામાં આવે એટલું કેટલું યોગ્ય છે? એ દોષિત હોય તો કાયદાની રૂહે કાર્યવાહી કરાવો, કેમ કે લોકો કાયદો હાથમાં લે છે જેવા અનેક સવાલો પોલીસ સામે ઉઠ્યા છે. હુમલાના દ્રશ્યો જોઈ તમે પણ ચોંકી ઉઠશો. મારુતિ કારની રિવર્સ કરીને શખ્સ દ્વારા ટક્કર મારવું આ ગુંડાગર્દી નથી તો શું છે? આ પોલીસ વડા પણ આ બાબતે સત્યતા ચકાસી કડકમાં કડક કાર્યવાહી કરે તેવી લોકોએ માંગ ઉઠી છે. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.